તમે જુઓ છો કે આપણી એકદમ સરસ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી જ કાજુ કસાટા મીઠાઈ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. જો તમે આ રીતે ઘરે બનાવશો તો ઓછી મહેનત, ઓછા ખર્ચામાં મીઠાઈવાળાની દુકાન જેવી જ એકદમ સરસ પરફેક્ટ એવી કાજુ કસાટા મીઠાઈ બનશે. એકવાર આ રીતે બનાવશો તો બીજી વાર તમને બનાવવાનું મન થશે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કાજુ કસાટા મીઠાઈની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવીશું કાજુ કસાટા મીઠાઈ. તો કાજુ કસાટા મીઠાઈ આપણે જે બજારમાં મોંઘી મળતી, તો કાજુ કસાટા મીઠાઈ બનાવવા માટે મેં 250 ગ્રામ કાજુ લીધેલા છે. તો કાજુ આપણે એકદમ સારી ક્વોલિટીના લીધેલા છે, તો તમે જોઈ શકો છો. તો 1 કપ આપણે કાજુ બદામ પિસ્તાની કતરંજ કરેલી છે. તો આ રીતે આપણે કાજુ બદામ પિસ્તાને કટિંગ કરેલા છે. તો 1 કપ કાજુ બદામ પિસ્તા કટિંગ કરેલા. 150 ગ્રામ આપણે ખાંડ લીધેલી છે. તો આપણે 250 ગ્રામ કાજુની સામે 150 ગ્રામ ખાંડનો ઉપયોગ કરીશું. 1 કપ આપણે મિલ્ક પાવડર લીધેલો છે. તો કાજુ કસાટામાં મિલ્ક પાવડરનો ઉપયોગ કરીશું. જો તમારે મિલ્ક પાવડરનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે જે આ કાજુ છે તેને આપણે પીસી અને તેનો ફાઇન પાવડર તૈયાર કરી લેશું. તો કાજુને આપણે મિક્સર બાઉલમાં ઉમેરી દઈશું. કાજુને આપણે પલ્સ ઉપર ફેરવી અને તેનો પાવડર તૈયાર કરીશું. તો તમે જુઓ છો કે આપણે મિક્સરને પલ્સ ઉપર ફેરવી અને આપણે આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે. તો આપણે કાજુનો પાવડર તૈયાર કરેલો છે, તેમાં આપણે મિલ્ક પાવડરને ઉમેરી અને પલ્સ ઉપર ફેરવી અને પાવડર તૈયાર કરી લેશું.
જુઓ છો કે આપણે મિલ્ક પાવડર ઉમેરી અને આપણે આ રીતે એકદમ સરસ પાવડર તૈયાર કરી લીધો છે. તો આપણે આ પાવડરને ચાળી લેશું. તો આપણે આ કાજુનો પાવડર છે તેને આપણે ચાળણીની મદદથી ચાળી લેશું. તો આપણે આ પાવડરને ચાળણીની મદદથી સારી રીતે ચાળી લેશું. ચાળી અને પછી આપણે તેનો ઉપયોગ કરીશું. તમે જુઓ છો કે આપણે કાજુનો પાવડર બધો જ ચાળી લીધો છે. જો તમે કાજુને આ રીતે મિક્સરમાં પલ્સ ઉપર ફેરવશો, તે પલ્સમાં ફેરવી અને તમે કાજુને પીસી લેશો તો એકદમ સરસ છૂટો એવો પાવડર થશે. કાજુનો પાવડર તૈયાર થઈ ગયો છે. તો આપણે ચાસણી તૈયાર કરી લેશું. આપણે ખાંડની ચાસણી તૈયાર કરી લેશું. તો આપણે 150 ગ્રામ ખાંડ લીધેલી છે. તો ખાંડને આપણે ઉમેરી દેશું. તેમાં આપણે ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરીશું. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ખાંડને પહેલાં ઓગાળી લેશું. ખાંડ ઓગળે ત્યાર પછી આપણે તેમાં એક તારની ચાસણી તૈયાર કરીશું.
તમે જુઓ છો કે ચાસણી આપણી એકદમ સરસ પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે ચાસણી તૈયાર કરી અને ઉમેરી દેશો તો કાજુ કસાટા એકદમ સરસ પરફેક્ટ એવા જ બનશે. તો તમે જોઈ શકો છો કે ચાસણી આપણી એક તારની પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ કાજુ પાવડર છે તેને આપણે બધું જ ઉમેરી દેશું. તો આપણે ગેસની ફ્લેમને સ્લો કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું કાજુ કસાટાનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, તો એકદમ સરસ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો આમાંથી થોડું મિશ્રણ કાઢી લેવાનું. થોડું મિશ્રણ કાઢી અને આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરશું. તો આપણે થોડું મિશ્રણ અંદરના સ્ટફિંગ માટે કાઢી લેશું. હવે જે આપણે આ મિશ્રણ છે તેમાં આપણે ફૂડ કલરનો ઉપયોગ કરીશું. અડધી ચમચી જેટલો લીલો કલર ઉમેરીશું. તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો આપણે કાજુ, બદામ, પિસ્તાને રોસ્ટ કરી લેશું. તો આપણે તેમાં ઘીનો ઉપયોગ નથી કરવાનો. તો જો તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે 1 ચમચી ઘીનો ઉપયોગ કરી શકો. તો આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને કાજુ બદામ આપણા સારા એવા રોસ્ટ થઈ ગયા છે. તો તેમાં આપણે મિશ્રણ ઉમેરી દેશું. આપણે જે આ મિશ્રણ આપણે અલગ કાઢેલું હતું તેને ઉમેરી દેશું. એ અડધી ચમચી જેટલો ફૂડ કલર ઉમેરી અને મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે ઘીવાળા હાથ કરી અને આ મિશ્રણને સારી રીતે મસળી લેશું. એ મસળી અને તેના નાના નાના આપણે બોલ તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે નાના નાના બોલ્સ તૈયાર કરી લીધા છે. તો આપણે સ્ટફિંગના પણ બોલ તૈયાર કરી લેશું. અંદરનો સ્ટફિંગનો મસાલો છે તેને પણ આ રીતે આપણે મસળી અને તેના નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું. તો આપણે અંદરનો સ્ટફિંગનો મસાલો બનાવવા આપણે આ રીતે નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું. તો જે મીઠાઈવાળાની દુકાનમાં મોંઘા મળતા કાજુ કસાટા ઘરે આ રીતે બનાવશો તો એકદમ સસ્તા અને પરફેક્ટ એવા જ બનશે. તો આપણે આ બોલ છે તેને તો હાથની મદદથી આપણે આ રીતે પોળું કરી અને પછી તેમાં આપણે સ્ટફિંગનો બોલ છે તેને આ રીતે રાખી દેવાનો. આ રીતે રાખી અને આપણે આ રીતે તેને પેક કરી લેવાનું.
તો આપણે બધા જ આ રીતે ગોળ બોલ્સ બનાવી અને આ રીતે આપણે તૈયાર કરી લેશું. પછી ઉપરથી આપણે તેમાં સિલ્વર વર્ક લગાવીશું. તો તમે જુઓ છો કે આપણે એકદમ સરસ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવા જ બનશે. તો આ રીતે પહેલાં આપણે બધા જ તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે જે આ કાજુ કસાટા તેને આપણે તૈયાર કરી લીધા છે. આપણે સિલ્વર વર્ક લગાવી અને કાજુ કસાટાનું કટિંગ કરીશું. તો આપણે આ રીતે ઉપરથી રાખી અને સિલ્વર વર્ક લગાવી દેશું. સિલ્વર વર્ક લગાવી અને પછી આપણે કટિંગ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે બધામાં સિલ્વર વર્ક લગાવી દેશું અને કાજુ કસાટાનું કટિંગ કરીશું તો એકદમ સરસ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવા જ બનશે. તો તમે જોઈ શકો છો. તો તેનું આપણે ચાર ભાગમાં આ રીતે કટિંગ કરી લેશું. તો તમે રક્ષાબંધન, દિવાળીના તહેવારમાં જો તમે આ રીતે મીઠાઈવાળાની દુકાન જેવી જ કાજુ કસાટા મીઠાઈ બનાવશો તો એકદમ સરસ પરફેક્ટ બનશે. આ રીતે આપણે પહેલાં ચાર ભાગમાં કટિંગ કરી અને બધા જ પીસ તૈયાર કરી લેશું. તમે જુઓ છો કે છે ને એકદમ સરસ પરફેક્ટ એવી જ મીઠાઈવાળાની દુકાન જેવી, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી અને મોઢામાં પાણી આવી જાય તેવી. તો આ જોતાં જ મોઢામાં પાણી આવી ગયું હશે ને. જો તમને આ કાજુ કસાટા મીઠાઈની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી જ. તો તમે જુઓ છો કે આપણી એકદમ સરસ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી જ કાજુ કસાટા મીઠાઈ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. જો તમે આ રીતે ઘરે બનાવશો તો ઓછી મહેનત, ઓછા ખર્ચામાં મીઠાઈવાળાની દુકાન જેવી જ એકદમ સરસ પરફેક્ટ એવી કાજુ કસાટા મીઠાઈ બનશે. તો ચોક્કસથી તમે આ વિડીયો જોજો અને આ કાજુ કસાટા મીઠાઈ બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી.